રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. તસ્કરો દ્વારા હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે ACP ભાવેશ જાદવનું નિવેદન સામે આવ્યું છે. કોઠારીયાના જયરામનગરમાં રાત્રે 2 વાગ્યે બન્યો હતો હત્યાનો બનાવ. દેવશી સોલંકીની તીક્ષ્ણ હત્યાના ઘા કરી હત્યા કરી. ચોરી કરવા આવેલા ઈસમોએ જ હત્યા કરી હોવાનું સામે આવ્યું. દેવશી બહાર સૂતા હતા ત્યારે આરોપીઓ સાથે ઝપાઝપી થઈ હતી.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ Jaynagar society, Mafatiyapura main road, Rajkot ખાતે આજે વહેલી સવારના રોજ 2 વાગ્યાના આસપાસ બનાવ બનેલ, જેમાં દેવશીભાઈ સોલંકી જે છે એમની તીક્ષ્ણ હથિયારથી ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાયેલું. એ બાબતે તેમના પુત્ર રાહુલ દેવશીભાઈ સોલંકીના ફરિયાદ આપેલી અને ગુનાની હકીકત જોતા એવી છે કે દેવશીભાઈ સોલંકી છે એમના ઘરના બહાર ખાટલામાં સૂતા હતા. એ દરમિયાન રાત્રિના એમને ઈજા થતા તાત્કાલિક એમના કોઈ રિક્ષાવાળા અજાણ્યા ઈસમે, જેનો નંબર છે GJ 03 8 U 9266, એને રિક્ષામાં બેસાડીને સારવાર માટે તેમના ઘરના સગા સંબંધીઓ સાથે હોસ્પિટલમાં લઈ ગયેલા અને એ દરમિયાન તેમનું મરણ ગયેલ. અને ત્યારબાદ આ ફરિયાદી છે જે રાહુલભાઈ, તેમને પાછા પોતાના ઘરે આવતા એમને જાણ થયેલી કે એમના ઘરની નજીક જ એક ડેલો છે, જેની અંદર દૂર ધોયા કોમ્યુનિટીના લોકો છે એ સોનું વેસ્ટમાંથી સોનું કાઢવાનું કામ કરે છે. તેમના ત્યાં ડેલાની અંદર ચોરી, મૃત્યુ થયો એના પહેલાં ચોરીનો બનાવ બનેલો અને ચોરીના બનાવ દરમિયાન ત્યાં આ મરણ જનાર દેવસીભાઈ સોલંકી છે એમને આ કામના સામેવાળા જે ચોર ઈસમ છે એમની સાથે ઝપાઝપી થતા અને તેના અનુસંધાને ઈજા થતા તેમનું મૃત્યુ થયેલાનું શંકા જતા અને જે ખાતરી થતા તેમને આ બાબતે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ખૂન બાબતની ફરિયાદ આપેલ છે. આગળની તપાસ પીઆઈ આજીડેમ પોલીસ સ્ટેશન કરી રહ્યા છે.